ફાઇનલી પૂગી ગયા છીએ જો હનુમાન દાદાના મંદિરે. સ્ટાઇલમાં શું લખેલું છે જો તમે. પાંચ બે હજાર ત્રેવીસના રોજ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલો છે. ગામડાના ગરીબ વર્ગના દીન દુખિયાને મદદ કરો. હેલો, કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, મજામાં? તો તમને બધાને મારા જય મોગલમાં, જય સોનલમાં. તો મિત્રો આજે ફાઇનલી અમે નીકળી ગયા છીએ હનુમાનજીના દર્શન કરવા અને આજે અમે જવાના છીએ Aadsang, જ્યાં આદસંગ હનુમાનજીનું મંદિર છે. અમે ત્યાં દર્શન કરવા જઈએ છીએ અને આજે રજા હતી. તો એમાં એવું છે, અમારું કેદુનું જવું જવું થતું હતું, તો આજે ફાઇનલી અંજળ આવી ગયું છે. તો આજે અમે હનુમાન દાદાના દર્શન કરવા જઈએ છીએ. તો આજે અમે તમને હનુમાન દાદાના દર્શન કરાવીશું અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ. મિત્રો જે મંદિર આપણે આદસંગ હનુમાનજીના મંદિરે જઈએ છીએ એ મંદિર કોણે બનાવ્યું તમને ખબર છે? તમને નહીં ખબર હોય. જો કે એ મંદિર બનાવ્યું છે ખજૂરભાઈ. અને તડકો પણ બહુ છે એટલે આપણે હરખું કાંઈ આખું ખુલતી નથી. તો એ ખજૂરભાઈ આ મંદિર બનાવેલું છે અને આપણે ત્યાં દર્શન કરવા જવાના છે. ખજૂરભાઈ એટલે કે ગરીબોનો દાતાર. તો આગળ વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો હનુમાન દાદાના મંદિરે શું શું છે અને શું જોવાલાયક છે, કેવા દ્રશ્યો છે અને કેવું વ્યૂ આવશે એ તમને આ વિડીયોમાં જોવા મળશે. અને આવા બીજા નવા વ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે આપણા વ્લોગ આવા નવા નવા આવતા રહેશે. અને હું ને મારા મિત્ર જઈએ છીએ, બીજું કોઈ હારે છે નહીં. આ મારો મિત્ર.
હાય,
બધાને જય માતાજી કહી દે મિત્ર.
જય માતાજી, જય માં મોગલ.
બસ એમ. તો હાલો આગળ મળીએ આપણે બધા. તો મિત્રો છે ને આપણે પેલા બાટલા વટી ગયા છીએ અને હવે ધાબે ગામ આવી ગયું, ધાબા ગામ એ પણ. તો આગળ આપણે વીડિયો બનાવી લેજો અને મળીએ તમને આગળ.
મિત્રો અમે આંબલીનો ગેટ તો વટી ગયા છીએ, પણ હવે મેપમાં જોવે છે ભાઈ કે અમને ખબર નથી ક્યાં ક્યાં પહેલા રસ્તે જવાનું કે બીજા રસ્તે જવાનું છે. તો અમારા ભાઈ મેપમાં સર્ચ મારે છે Aadsang ક્યાં જવું. જો આગળ અમે આદસંગના રસ્તે ચડી જઈએ ને હનુમાન દાદાના મંદિર પૂગી જાય એટલે તમને અમે દર્શન કરાવી દઈએ. તો આપણે Aadsang ગેટની અંદર એન્ટર થઈ ગયા છીએ અને Aadsang ગામ ચાલુ થાય છે. હું તમને બતાવું હમણાં અને પછી આપણે હનુમાન દાદાના મંદિરે જઈએ. તો મિત્રો જો મંદિર દેખાય છે સામે, જ્યાં આપણે દર્શન કરવા જવાના છે. તો હવે આવી ગયું છે ફાઇનલી હનુમાન દાદાનું મંદિર અને Aadsang Aadsang ગામની બહાર છે હનુમાન દાદાનું મંદિર. તો મિત્રો આપણે ફાઇનલી હનુમાન દાદાના મંદિરે પૂગી ગયા છીએ અને Aadsang ગામ ઓલી સાઈડ રહી છે અને Aadsang ગામની રોડ છે ત્યાં બારોબાર છે મંદિર, ડુંગર ઉપર છે, ધાર ઉપર છે આમ તો. તો હું તમને દર્શન કરાવું અને હમણાં અમે જઈ દર્શન કરવા. તો મારી પાછળ તમને દેખાય જો સામે છે તે હનુમાન દાદાનું મંદિર છે, ત્યાં આપણે જવાનું છે દર્શન કરવા. અને હું પહેલી વાર મને આનંદ ખૂબ થાય છે કેમ કે ખજૂરભાઈ આ મંદિર બનાવેલું છે. ભાઈ ખજૂરભાઈ મંદિર બનાવે એટલે એમાં કંઈ ઘટે નહીં. તો આપણે જઈએ ઉપર અને તમને દર્શન કરાવે. પહેલાં મિત્રો તમને બતાવું કે આ આગળ પગથિયા છે મંદિર તરફ જવાના. મિત્રો જો આ પગથિયા છે હનુમાન દાદાના મંદિર તરફ મંદિર તરફ જવાના, તો આપણે ત્યાં જઈને દર્શન તમને કરાવું. તો પહેલાં પગથિયા પગે લાગેલી jay hanuman dada. તો આપણે ફાઇનલી જઈએ છીએ દર્શન કરવા હનુમાન દાદાના. તો મિત્રો જો અત્યારે રિઝલ્ટ આવતું છે કે ન આવતું બહુ, તો ચલાવી લેજો અને તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો અને બધા કમેન્ટમાં જય બજરંગ બલી અને jay hanuman dada લખી નાખજો. મિત્રો જો આ વ્યૂ છે બધું હનુમાન દાદાના મંદિર ઉપર, મંદિર તરફનું પ્રતિકોણ વ્યૂ છે. તમે જો મારી આજુબાજુ ફરતી પવન ઠંડુ આવે છે અત્યારે, કેમ કે ચાર પાંચ વાગ્યા છે ત્યારે અમે આવ્યા છીએ અને તડકો તો બહુ છે તોય. અને જો કાંઈ માટલું મૂક્યું છે પાણી પીવાનું, અહીંયા બધા ભાવિ ભક્તો કોઈ આવતા હોય તો પાણી પીવે. ફાઇનલી પૂગી ગયા છે જો હનુમાન દાદાના મંદિરે. અને મારી પાછળનો વ્યૂ જો કેવું મસ્ત લાગે છે ને, કાંઈ ઘટે નહીં, એક નંબર લોકેશન છે. અને એમાં ખજૂરભાઈ બનાવ્યું. તો હનુમાન દાદાના તમને દર્શન કરાવી દઉં. હાલો મિત્ર, જય બજરંગ બલી. તો બધા મિત્રો હનુમાન દાદાના દર્શન કરી લેજો. આ આદસંગ હનુમાનજી છે. આ મંદિર જે કઈ છે એ ખજૂરભાઈ બનાવેલું છે.
તો મિત્રો જો હનુમાન દાદાનું મંદિર આપણે આવી ગયા છીએ અને દર્શન કરી લીધા છે. તમને પણ કદાચ કરાવી દીધા દર્શન. હું તમને દેખાડું કે અહીંયા સ્ટાઇલમાં શું લખેલું છે. જુઓ તમે, મારી પાસે સ્ટાઇલ છે ને બધી, એમાં લખેલું શું છે તમને બતાવું. તમને બતાવું કે અહીંયા સ્ટાઇલમાં શું લખેલું છે. હનુમાનજી મહારાજ મંદિરનો જીર્ણોદ્ધાર પુનઃ પ્રતિષ્ઠા મહોત્સવ સંવત બે હજાર ઓગણએંસી જેઠ સુદ સાતમને શનિવાર તારીખ સત્યાવીસ પાંચ બે હજાર ત્રેવીસના રોજ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલ છે. આ મંદિરના જીર્ણોદ્ધાર સેવાના મુખ્ય સહભાગી શ્રી નીતિનભાઈ જાની એટલે કે ખજુરભાઈ તથા શ્રી તરુણભાઈ જાની એટલે કે લાલાભાઈ. આપણે વિડીયોમાં જોતા જોઈએ છીએ ખજૂરભાઈના અને બધા જોતા જ હશે. તો એવું અહીં લખેલું છે અને નીચે શું લખેલું તમને દેખાડું. જો અહીંયા હનુમાન દાદાને રાજી કરવા હોય તો મંદિરમાં એક પણ રૂપિયો મૂકશો નહીં. જો દાદાને રાજી કરવા હોય તો ગામડાના ગરીબ વર્ગના દીન દુખિયાને મદદ કરો, દાદા તમારી મનોકામના પૂરી કરશે. તો મિત્રો ખજૂરભાઈ મંદિર બનાવેલું છે, હું ત્યાં પહેલી વાર આવ્યો છું. પણ એકવાર જરૂર મુલાકાત લેજો, અહીંયા મજા આવશે તમને. અને હનુમાનજી મહારાજ બેઠા છે અહીંયા આપણે, આમાં તમે જુઓ. અને ખજૂરભાઈ એક વાત સારી કરી છે કે ગરીબ લોકોની મદદ કરવાની, કેમ કે દાદાને રાજી કરો તો એક રૂપિયો મંદિરમાં મૂકશો નહીં, ગરીબ લોકોની સેવા અને અને મદદ કરો. તો એ વાત પણ ખજૂરભાઈની રાઈટ છે અને અહીંયા મજા આવે એવું છે. અને આપણે અહીંયા કીધું આવું આવું છું તો આજ આવી ગયા અને અંજળ આવી ગયું છે અહીંયા આવવાનું. હું ને મારા મિત્ર આવ્યા છીએ, બીજું કોઈ છે નહીં, અમે બે જ છે. જો મારી પાછળ મારો મિત્ર બેઠો છે, એવું બધું છે. અત્યારે કોઈ છે નહીં, લોકેશન જોરદાર છે, એકવાર જરૂર આવજો અને મુલાકાત લેજો. આ Aadsang છે ને આપણે ગામ તરફ રસ્તો જાય છે, આ ગામ રોડ ઉપર જ આવે છે મંદિર. અને તમે રોડ ઉપર હાલો સામું દેખાય છે તમને મંદિર. અને શ્રીફળના સાલા ઉછેરવા માટેનું મશીન છે આ. અને શ્રીફળના સાલા ઉછેરવાનું મશીન છે અને અહીંયા શ્રીફળ વધારવાનું છે. તો ઘડીક આરામ કરવા બેઠા છે, આરામ કરશું પછી દર્શન કરવા નીકળશું. હા ભાઈ જો બેઠા છે ખુરશી ઉપર. મિત્રો અમે ફાઇનલી હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને હવે પછી પાછા આવશું ત્યારે દર્શન કરવા રજા છે ત્યારે. આજે રજા હતી એટલે દર્શન કરવા આવ્યા અમે. અને જો આ જગ્યા દેખાય ને જ્યાં હનુમાન ચાલીસા એવું કંઈ હોય, શનિવાર આરતી હોય ત્યારે આ બધા માણસોને બેહવાની જગ્યા છે ભાઈ ભક્તોને. આ એટલું મસ્ત બનાવ્યું છે. અને ખજૂરભાઈ એટલે દુખિયાના દાતા, એની જેવું કોઈ દુનિયામાં ન થાય. ખજૂરભાઈ તો ખજૂરભાઈ છે અને ખજૂરભાઈ માટે એક લાઈક તો બને. એટલે વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
હાલો અમે ઘર તરફ જઈએ. અને જો આ દાદર છે, આ પગથિયા છે હનુમાન દાદાના મંદિર તરફ જવાના. ફાઇનલી આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને આ વિડીયો આપણે એન્ડ કરીશું અને મળીએ બીજા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં. અને આ વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર બતાવજો અને વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને બાય.